ચોવીસ ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ અંતર્ગત સાપ્તાહિક કાર્યક્રમનું આયોજન પૈકી આજરોજ સર ભવાની સિંહ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ દાંતા મુકામે કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં નાયબ મામલતદાર શ્રી અશ્વિનભાઈ સાહેબ, ગ્રાહક સલાહ અને સુરક્ષા કેન્દ્ર દાંતા અને અંબાજી મંદિરના પ્રમુખ શ્રી વિપુલ ગુર્જર તથા દાંતા પોલીસ સ્ટેશનના મહિલા કાઉન્સિલર જયાબેન હાજર રહ્યા, જેમાં ગ્રાહક જાગૃતિ બાબતે વિશેષ જ્ઞાન વિપુલ ગુર્જરે પૂરું પાડેલ અને અન્ય માહિતી શાળા પરિવાર વતી વિક્રમભાઈ પ્રજાપતિએ પૂરી પાડેલ. મહિલાઓની સુરક્ષા બાબતે જયાબેને પણ વિશેષ વક્તવ્ય આપેલ. આ વર્ષની theme Virtual Hearing and Digital Access to Consumer Justice. Virtual સુનાવણીથી ફરિયાદી ગ્રાહકોને ન્યાયની ડિજિટલ એક્સેસથી કાનૂની વ્યવસ્થાને વધુ સુલભ અને કાર્યક્ષમ બનાવવામાં મદદ કરી શકે છે, જેથી ગ્રાહકો ડિજિટલ યુગમાં ડિજિટલ સેવાનો ઉપયોગ કરી ન્યાયિક કાર્યવાહી કરે. વર્ચ્યુઅલ કોર્ટ અદાલતોમાં અરજદારો અને વકીલોને તેમનો કેસ દૂર એટલે કે પોતાના રહેણાંક યા કામના સ્થળેથી રજૂ કરવાની મંજૂરી આપે છે, જેનાથી સમય અને નાણાંની બચત થાય છે. તે ઉપરાંત અરજદારોને ઓનલાઈન ફરિયાદો નોંધાવવા અને ફી ચૂકવવાની પણ મંજૂરી આપે છે. લાઈવ સ્ટ્રીમિંગ: ભારતની સર્વોચ્ચ અદાલત દ્વારા લાઈવ ટેલિકાસ્ટ સુનાવણીના નિર્ણયથી હજારો લોકોને ન્યાયિક પ્રણાલીમાં મદદ મળી છે. પેપરલેસ કોર્ટ અદાલતોમાં ટેકનોલોજીનો ઉપયોગ કાગળોનો વપરાશ ઘટાડી શકે છે, જે પર્યાવરણ પર હકારાત્મક અસર કરી શકે છે. તાલીમ: જેમ જેમ ન્યાયાધીશો વધુ ટેકસેવી બને છે, વકીલોએ પણ તેમની કુશળતાને અપગ્રેડ કરવાની જરૂર પડશે. કાયદાકીય સંસ્થાઓએ તેમના અભ્યાસક્રમમાં ટેકનોલોજી સંબંધિત તાલીમનો સમાવેશ કરવો જોઈએ. કાનૂની વ્યવસ્થામાં ટેકનોલોજીના ઉપયોગ સાથે સંકળાયેલ કેટલાક પડકારો છે. ગ્રાહકો જાગૃત રહે તે જરૂરી છે. નેટવર્ક કનેક્ટિવિટી: કેટલાક રાજ્યોમાં સારું ઇન્ટરનેટ કનેક્શન છે, જ્યારે અન્ય નથી. એકીકરણ: ટેકનોલોજીને ડેટાને એકીકૃત કરવામાં પડકારો છે. ગ્રાહક ફરિયાદોએ પોતે પણ સજાગ રહેવું જરૂરી છે. લોકો નવી ટેકનોલોજી અપનાવે તે સુનિશ્ચિત કરવું હાલમાં પડકારજનક પણ છે. બાબતે સમજ આપવામાં આવેલ. વધુમાં આ કાર્યક્રમમાં લોકો વિવિધ પ્રશ્ન રહેલ, જેવા કે શાળાના બાળકોએ પ્રશ્ન કરેલ કે દાંતા અને સંપૂર્ણ તાલુકામાં અઢળક વિવિધ પ્રકારની દુકાનો છે, પરંતુ કોઈ પાકું કે કાચું બિલ તો કોઈ માંગવા છતાંય આપતું જ નથી. ગામડાના લોકોને બિલ વગર પણ ખરીદવા સિવાય ઉપાય ન હોય, મજબૂર હોય. સરકારના અલગ વિભાગો શું કરે છે? ગ્રાહક સુરક્ષા ખરી પણ કેમ કરી? જીએસટી વિભાગ તેમજ દુકાનદારો સાથે અકાઉન્ટ લખવાવાળા એક જ છે, માટે જ ગ્રાહક હિતો જોખમાય છે. આ બાબતે સરકાર કેમ ગંભીર નથી, પ્રશ્ન પૂછેલ. આ ઉપરાંત જ્વલન સમાચારના તંત્રી રાજેશ જોશીએ પ્રશ્ન કરેલ કે દાંતા તાલુકામાં ડિગ્રી વગરના અનેક ગામે ગામ ડોક્ટરો છે. ન્યૂઝમાં આપો, ફરિયાદ આપો છતાં કોઈ ઉકેલ નથી. બસો પર પૈકી ત્રણ પકડાયા અને પકડાયા પછી જામીન ઉપર છૂટી ગયા. બીજા દિવસે તે જ હોસ્પિટલ ફરી તે જ સ્થળે વગર ડિગ્રીએ ચાલુ થઈ ગયેલ. તો કાયદો ક્યાં? અને કાયદો હોય તો બીજા દિવસે ફરી કેમ હોસ્પિટલ ચાલુ? કોની જવાબદારી?
જ્વાલા સમાચારના તંત્રી પ્રશ્ન કરેલ કે તાલુકા હેલ્થ ઓફિસરના તાબામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર હોય છે, તે પોતે કેમ કેસ કરતા નથી? ફરિયાદ આપીએ છે તોય કેમ કેસ કરતા નથી? પોલીસ કેસ કરવા જાય ત્યારે હોદ્દાની રૂએ મેડિકલ ઓફિસરને બોલાવવામાં આવે ને તે ફરિયાદી બને તો સીધા મેડિકલ ઓફિસર કેમ ફરિયાદ કરતા નથી? ગ્રાહકો લૂંટાય છે, વગર ડિગ્રીવાળા ડોક્ટરો ગ્રાહકોના શરીર સાથે ખિલવાડ કરે છે, ગ્રાહકોની સુરક્ષા ક્યાં? વધુમાં તેમનું કહેવું છે કે ન્યૂઝમાં આવે છતાંય ગ્રાહક સુરક્ષા વિભાગ જનહિતમાં કેમ કાર્યવાહી કરતું નથી? હેલ્થ વિભાગ, ડ્રગ્સ વિભાગ અને ગ્રાહક સુરક્ષા વિભાગ આ બાબતે કેમ ગંભીર નથી? આક્ષેપ રહેલ. પોલીસે ફરિયાદ નોંધેલ તો જામીન રદ કરાવવા કેમ કાર્યવાહી પોલીસે કે હેલ્થ વિભાગ કરતા નથી? સ્કૂલના બાળકોએ પ્રશ્ન કરેલ કે બજારમાં ખુલ્લો ખોરાક વેચાય છે, કેમ ફરિયાદ વગર કેસ નથી થતા અથવા વેચાય જ કેમ? કોણ અંકુશ લાવશે ને ક્યારે? ખોરાક અને ઔષધ નિયમન કરે છે શું? અન્ય બાળકોએ પ્રશ્ન કરેલ કે પાકા બિલો કોઈ આપતું નથી, સરકાર જાતે કેમ કાર્યવાહી કરતી નથી? અમુક બાળકોએ પ્રશ્ન કરેલ કે પંચાયત વેરા ભરીએ છે તો સફાઈ કેમ થતી નથી? આ ઉપરાંત કાર્યક્રમમાં લોકજાગૃતિ ધીરે ધીરે પણ વધી રહેલ છે. અનુભવ થયેલા શાળા પરિવાર અને શાળાના વિદ્યાર્થીઓ પણ ખૂબ જ ઉત્સાહી જોવા મળેલ. અનેકવિધ પ્રશ્નોત્તરી કરી અનેકવિધ પ્રકારના પ્રશ્નના નિરાકરણ બાબતે બધાને ખૂબ જ આનંદ આવ્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.